સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા મારા બાપનું છે સાલા લુખાઓ ગાડીઓ લઈને નીકળી પડોસ જે સલા જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સ પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને શહેરન કરવાનો ધંધો કરો સાલા લુખાવો એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી પર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ

જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસ નો મળતીયો એમ કે તું બહુ દાદાગીરી કરે અને ફોન કરે એટલે પોલીસનો મળતીયો ફોન કરે એટલે કંટ્રોલ રૂમ ની કોઈ જરૂરત નથી સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખા હું લુખા જ કે પોલીસ ના કહેવાય ને લુખા કહેવાય લુખા કહેવાય ને હું તમને કહું છું ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે એમની ઉપર પ્રોહિબિશન ખોટા કેસ કરે છે પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે તારી પાસે વિડીયો છે ને તો તારે જે ઉખાડવું એ ઉખાડી લેજે અરે લુખાવો તમારે જો ફિરકી લેવાની કેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારી ઓફિસે આવતારો હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી પછી લો જો તેવડ નથી તો નોકરી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના ખાતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ઉઘરાણીઓ કરો લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ મોઘરા પોલીસ નું નેગેટીવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો અને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલાઓ કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કઈક નુકસાન થયું હોય પોલીસ માં કંટ્રોલ રૂમ માં ફોન કરે તો એ અડધી કલાકે પહોંચો છો અને આમાં લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા અરે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારે છે તમે વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ લેજે સાલાઓ સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એ કઈને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કે સલાહ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય અને તમને એવું લાગતું હોય કે અમે સર્વે સરવા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું સલાહ હોમ મિનિસ્ટ્રીમાંથી કઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના નંદા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર કઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થવાનું ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહે જનતાને પકડીને મારે છે લુખ્ખાજીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલનુ એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાત્રે પોલીસ બપોરે બે વાગે એક માણસ આવી મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જાય છે ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી છતાં મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે મને આપી દો મેં કીધું ભાઈ નો નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી થતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસ વાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડી ઓફિસ લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટો માર મારવા માં આવ્યો અને બેન સામે ગાળો આપી મારા માણસ ને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય ત્યારે વાયરલ કરી દેવાનો અમને કોઈ પીતા નથી આવી ઘટના બની તમારે નીકળતા છે હા હું અપંગ છું છતાં મને રોડ જાહેર માર્યો હતો બરાબર અને તમારી પાસે થી ફિરકાઓ લઈ જાય છે આ બાર સાત આઠ ફિરકા લઈ ગયા રાતે પીએસઆર વાળા આવ્યા હતા બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા પૈસા આપ્યા નથી અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાપા છપાટુ બહુ મારી વાળ પકડીને મારો પછી ઈ બહુ દીધી ઓકે પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કે કરવામાં આવ્યું પોલીસ સ્ટેશનમાં શું હા બ્લડ ટેસ્ટમાં મને સાઈડમાં બેસાડી હા ઓલો 80 જેવું આપડે ખોખા જેવું હતું બળ ડબડી થી બહુ માર્યો પછી મને કે પી ન કરી કે હજી મારશું હું ડરી ગયો ડરીને પછી મેં પીધું બરોબર કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ કરી નાખ્યું તો પછી એને મચ્છીન વડે મોઢામાં વેકિલ મને કે આમાં ફૂક માર કે તારી ઉપર એક કેસ બને